લૂંટારુઓનો આતંક વારંવાર સામે આવે છે ત્યારે ભેસ્તાનમાં જ્વેલર્સની દુકાનમાં લૂંટનો પ્રયાસ થયો હતો. લૂંટારુઓએ બે લોકો પર જીવલેણ હુમલો કર્યો હતો. જો કે લૂંટ કરવામાં લૂંટારુઓ નિષ્ફળ રહ્યા હતા. તો લૂંટ કરી ભાગેલા લૂંટારુઓમાંથી એકને પોલીસે પકડી પાડ્યો હોવાની ચર્ચા જોવા મળી હતી. સુરતમાં ગુનાખોરીનો ગ્રાફ ઊંચે જઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતના ભેસ્તાન વિસ્તારમાં લૂંટનો બનાવ બન્યો હતો. ભેસ્તાનમાં આવેલા શાંતિનાથ જ્વેલર્સની દુકાનમાં લૂંટનો પ્રયાસ કરાયો હતો. લૂંટારુઓએ દુકાનમાં બેસેલા બે લોકો પર ગળાના ભાગે ચપ્પુ વડે હુમલો કર્યો હતો. જોકે લોકો આવી જતા લૂંટારુઓ ત્યાંથી ભાગી છૂટ્યા હતા. જ્યારે ગંભીર રીતે ઘવાયેલા બંને લોકોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યા હતા. જ્યારે બનાવની જાણ થતાં પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને ગુનો નોંધી લૂંટારુઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. તો બીજી તરફ લૂંટનો પ્રયાસ કરી જીવલેણ હુમલો કરનાર લૂંટારુઓમાંથી એકને પોલીસે પકડી પાડ્યો હોવાની ચર્ચાઓ જોવા મળી હતી.
આજ રોજ બપોરના 2:30થી 2:45 વાગ્યાના સમય દરમિયાન એક લૂંટની કોશિશનો બનાવ ભેસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં બનેલો છે. આ જે બનાવ જે છે એ ભેસ્તાન ચાર રસ્તાની બાજુમાં શાંતિનાથ જ્વેલર્સ કરીને એક શોરૂમ છે, એ શોરૂમમાં બનાવ બનેલો છે. બનાવની હકીકત એવી છે કે આ જે જ્વેલર્સના માલિક શાંતિલાલ લાલચંદભાઈ શાહ અને એમાં જે કામ કરતા બંસીલાલ ગુર્જર, આ બંને ત્યાં હાજર હતા. એ દરમિયાન ત્રણેક ઇસમો આશરે 30થી 35 વર્ષની ઉંમરના ત્યાં આવ્યા અને એમને ચાંદીના દાગીનાઓ જોવાનું કહ્યું, એટલે ચાંદીના દાગીના જોતા હતા. લગભગ 5, 10, 15 મિનિટ ચાંદીના દાગીના જોયા પછી એમણે તરત જ ત્રણમાંથી બે જણે છરીથી આ બંને જણ ઉપર, એટલે કે માલિક અને કારીગર બંને ઉપર છરીથી હુમલો કર્યો અને ગળાના ભાગે એમને ઈજા કરી. ત્યાં ઝપાઝપી દરમિયાન આ ત્રણેય આરોપીઓ છે ઝપાઝપી દરમિયાન પછી ભાગી ગયા. તો આ ત્રણ આરોપીમાંથી એક આરોપી ભાગતો હતો, તો લોકલ પબ્લિકના માણસે એને પકડી અને પોલીસને હેન્ડઓવર કરેલું છે.